જોઈ શકો છો, આ છે આપણું કોલ લેટર. અને બાકી તમને કોલ લેટરની વાત કરેલી મેં તો છે ને કોલ લેટર મેં કઢાવી નાખ્યું છે, એ મૂકી દઈએ. અને બાકી તમને કોલ લેટર બતાવું હું. હેલો મિત્રો, કેમ છો યાર તમે બધા? આશા રાખો તમે બધા મજામાં હશો અને કાયમ માટે મોજમાં જ રહેવાનું. તો સ્વાગત છે તમારું બધાનું આપણા આજના નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આપણે છે ને સવાર સવારમાં નાહી લીધું છે, દીવા અગરબત્તી બધું કામ કરી નાખ્યું છે અને તૈયાર પણ થઈ ગયા છે. લીમખેડા જવાનું છે આપણે, થોડુંક કામ છે એ બી તમને કહું આગળ. અને બાકી તમે સવાર સવારમાં જુઓ, આ આપણા છે છાણા, ભેંસ, બળદને બધા બાંધેલા છે અને આપણે કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને છાણા જુઓ તમે, આવી રીતના થાપવાના હોય છે. મારી મમ્મી ને બધી મારી વાઈફે બધા થાપે છે. બાકી સવાર સવારનો વ્યૂ આવો છે અમારી બાજુ. હવે આપણે નીકળી ગયા લીમખેડા જવા માટે આઈટીઆઈમાં. તમે જોઈ શકો છો બેગ લઈને. અને છે ને પોલીસ કોન્સ્ટેબલનું આપણું જે ફોર્મ ભરેલું ને એનું કોલ લેટર બી નીકળે છે, તો આપણે છે ને કોલ લેટર બી કઢાવવાનું છે. તો આપણે જોઈએ છે લીમખેડા જઈને શું થાય છે. પહેલાં આઈટીઆઈમાં લગભગ જવું પડશે, પછી લગભગ ઓનલાઈન સેન્ટર પર જવું. તો વાંધો નહીં, આપણું નીકળી ગયા છે. બાકી આ બોર આપણે બે ચાર લીધા છે, ખાવાના છે હમણાં. તમારે ખાવા છે તો આવી જજો આપણી બાજુ. બાકી આપણે ચાલતા ચાલતા જઈ રહ્યા છે. મારો ભાઈ બાઇક છે પણ છે ને આપણે બાઇક લઈને નથી જતા, કેમ કે અહીંથી મોંઘું બી પડે, પેટ્રોલ નખાડવાનું થાય અને એકલાને પાછો કંટાળો આવે, એટલા માટે હું લઈને નથી જતો. એટલે આપણે જાય છે સકડામાં બેસીને અથવા બસમાં બેસીને, વાંધો નહીં. ચાલો આપણે સ્ટેશન પર જઈએ, બીજું શું. સ્ટેશન પર ચાલતા ચાલતા આપણે જતા રહ્યા ને આપણને છે ને ભૂંડ દેખાય, તમને બતાવું. જો એ ભાગીને જાય, જો દેખાય દેખાય છે, <laughs> એ જાય. ઘાસ જેવા છે એટલે બરાબર દેખાતા નહીં, બાકી તમે જોઈ શકો છો જાય છે. રિક્ષા સ્ટેન્ડ પર આપણે આવી ગયા છે અને કઈના રેકડામાં જવાનું છે ખબર નહીં. કેટલા રેકડા છે? એક, બે, ત્રણ, આ એકો છે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, એટલા બધા રેકડા પડ્યા છે. આપણા ડ્રાઈવર છે ને બધા પેલી સાઈડ બેઠા, તમને બતાવું ધીમે ધીમે, હા કળ કળ બતાવું. આ બધા બેઠા છે, બધા ડ્રાઈવર છે. રેકડામાં બેસીને આપણે આવી ગયા છે લીમખેડા. આપણે ચાલતા ચાલતા આઈટીઆઈમાં જ્યારે તમે જોઈ શકો, આ છે લીમખેડાનો પલ અને આ છે લીમખેડાની નદી. આપણે છે ને ચાલતા ચાલતા આઈટીઆઈમાં આવી ગયા છે અને બેગ છે ને આપણે ધર્મેશની બાઇક પર મૂકી દીધો છે. અને આઈટીઆઈ વાળા સોરા છે ને બધા ત્યાં ટ્રેક્ટર છે, ત્યાં કામ કરે છે. તો આપણે બી એ બાજુ જઈએ. બાકી આ આપણો ભાઈ બનાવે છે ગાડી લઈને, તમે જુઓ.
One hour later.
બે લોકો છે ને આઈટીઆઈમાં કલાક એક રોકાયા અને આપણે જવાનું છે હવે છે ને પાણિયા. હું લેવા જવાનું, નાસ્તો લેવા જવાનું છે મારા કાકાને સોરીને. તો તમે જોઈ શકો નાસ્તો લઈ બી લીધો અને હા આપો હાલવા જાય. ધર્મેશ તાર કેવું છે?
ના, બસ નાસ્તો લ્યા લેજે. તાર તાર હાથે જઈયો નાસ્તો લા જઈએ.
તમારે તમારા હાથે હું લેવા આવ્યો? આ બાઇક એની છે ભાઈ, આપણી જોડે બાઇક નથી, આપણું રેકડા બી આવે ખબર છે ને. તો છે ને આપું જાય ફટાફટ પાણિયા.
હવે ઇધર દેખ. આશ્રમ શાળામાં હમો ફરી આવ્યા છે અને ત્યાં સાહેબ એવું હતું ને, આપણે અત્યારે બ્લોગ નહીં બનાવ્યો બરાબર. બાકી આ ભાઈ છે ને ત્યાં છે ને અસર અસર ભારતી લો. હું ભારતી લો તું <laughs> જા જા ભારતી લો તા તાર ભાળે
કઈ નિહાળ કેવી છે આમ?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
મારે કઈ નવું આવી રીતના. તો છે ને અમે આવીને ઊભા સાઈડમાં, તમે જોઈ શકો અહીં ઊભા છે ને. હા છે ને આ ભાઈ મને લીમખેડા ચોકડી પર ઉતારી અને પછી એને ઘેર જાય કે મેલું આવી ઘેર
ચોકડી પે.
ચોકડી પર મેલું આવે તો વાંધો ને, આપું નીકળે ચોકડી પર ફટાફટ લીમખેડા. લીમખેડા ચોકડી પર આવી અને આપણે છે ને ઇક્કામ બેસીને નીકળી ગયા ઘરે જવા માટે. ધર્મેશ છે ને મને લીમખેડા ચોકડી પર આ મેલી ગયો હતો અને આપણે છે ને સીધા ઇકામ પર બેહીને સીધા ઉસરા આવતા રહ્યા છે અને ઉતરી પણ પડ્યા છે અને હવે ચાલતા ચાલતા આપણે ઘેર જઈ રહ્યા છે. તમે જોઈ શકો આ રસ્તે રસ્તે જઈ રહ્યા છે. અને બાકી તમને કોલ લેટરની વાત કરેલી મેં તો છે ને કોલ લેટર મેં કઢાવી નાખ્યું છે, એ તમને હું બતાવું ઘરે જઈને હો. આપણે છે ને ઘરે આવતા રહ્યા છે અને આપણે બેગ મૂકી દઈએ અને બાકી તમને કોલ લેટર બતાવું હું ખોલીને પછી. તો એની પહેલાં આપણે કપડાં ચેન્જ કરી લઈએ, બધું કરી લઈએ, પછી તમને કોલ લેટર એવું બધું બતાવું હો. જેકેટ કાઢી નાખ્યું છે અને હવે છે ને પાણી હાણી પી અને થોડીક વાર આરામ કરી લેવાનો છે, પછી ખાવાનું એવું બધું ખાવાનું છે, પછી બધું કામ. પહેલાં છે ને આપણે આરામ જ કરી લેવો છે મારા ભાઈ. થોડી વાર આરામ કરી લીધો છે અને મેં તમને કીધું કે મારું કોલ લેટર બતાવીશ, જે પોલીસનું ફોર્મ ભરેલું છે ને મેં એનું કોલ લેટર બતાવીશ. તો તમે જોઈ શકો છો આ છે આપણું કોલ લેટર. પાછળની સાઈડ મારો પોઠો અને મારી પર્સનલ ડિટેલ્સ છે એ તમને નહીં બતાવું. તો આપણે છે ને આ જગ્યાએ જવાનું છે સવારે સાત વાગે. શું તારીખે છે? ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ, એટલે હજુ તો ઘણી વાર છે. ત્યાં સુધી આપણે છે ને દરેક રનિંગ આપણું દરેક બરાબર કરી લેવું અને તૈયારી ચાલુ કરી દેવી પડે. એમ તો ચાલુ જ છે થોડી ઘણી, આપણે ખાસ કરીને વાંચવાતા લગતા જ નથી, પણ પરીક્ષા આલવા જવું જરૂરી છે, એટલે રનિંગ તે પાસ કરી નાખો એવો ઈરાદો છે આપણો. તો આ જગ્યાએ આપણે છે ને જવાનું છે રનિંગ માટે. તમને એડ્રેસ કહી દઉં: રાજ્ય અનામત પોલીસ દળ જૂથ પાંચ, લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા, જી પંચમહાલ, પિનકોડ આડત્રીસ નવસો એક. બાકી આ ટીમટોમ કન્ડિશન તમે વાંચી શકો છો. આ કન્ડિશન આપણે બધું છે ને ધ્યાનમાં રાખવાની હોય છે. તો મને કમેન્ટ કરીને ખાસ કહી નાખજો કે આ જગ્યાએ મારી સિવાય તમને ચોવીસ તારીખે બીજું કોણ આવવાનું છે પરીક્ષા આપવા માટે, કોણ આવવાનું છે રનિંગ માટે. તો આપણે તેને ત્યાં મળીશું. અને ભાઈ તમે ભર્યું હોય તો મને અવશ્ય કમેન્ટ કરજો. આ છે આપણું કોલેટર, મેં તમને બતાવવાનું હતો, હું લીમખેડાથી લઈ આવેલો એમ, તો તમને મેં ફાઇનલી બતાવી દીધું. મિત્રો સાંજના છે ને પાંચ પાંચ છ વાગવા કરે, લો જુઓ તમે છ વાગવાની તૈયારીમાં છે, પાંચ ને પંચાવનની આસપાસ થઈ ગઈ છે. અને આપણે છે ને હવે ખાવા ખાવા કરીએ છીએ. ખાવામાં છે ગોબી ને રીંગણા છે ને આ છે રોટલો. તો આપણે છે ને ખાઈ લઈએ અને પછી એડિટિંગ કરવાનું છે. તો આપણે છે ને ઉપર જઈને એડિટિંગ કરશું, માળમાં જઈને. વિચાર હશે કે જે એડિટિંગ કરીએ તો છે ને પહેલાં ખાઈ લઈએ આરામથી બહેન. ખાવા હવા ખાઈને આપણે નીકળી ગયા આપણો વિડીયો એડિટિંગ કરવા માટે. આ તમે જોઈ શકો આપણું માઇક વોઇસ ઓવર કરવા માટે. અને આ રસ્તામાં છે ને આ અશ્વિન, હવે જુઓ તમે, અશ્વી, તારું નામ શું? અસ્મિતા. હું અહીંયા બેઠો બેઠો વિડીયો એડિટિંગ કરી એટલે હું મારું કામ કરી, તમે તમારું કામ કરો. શું કામ કરવાનું ખબર? લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કામ કરો મારા ભાઈ. તમને કેટલા વખત કું યાર, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો યાર પ્લીઝ. તમારા આશુભાઈએ કીધું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી જ નાખવાનો હો મારા ભાઈ. તો કશું વાંધો નહીં. આપણે છે ને આજે છે ને આ માઇક લઈને બે આવ્યા છે, કેમ કે આજે છે ને આપણે પબ્લિકમાં વિડીયો ઉતારો ને તો બોલ્યા નથી, તો છે ને વોઇસ ઓવર કરવાનું છે અને એક મિની વ્લોગ એડિટિંગ કરવાનો છે, એટલા માટે છે ને આપણે માઇક લઈને આવ્યા છે. બાકી આજના વ્લોગમાં બસ આટલું જ છે. આપણે મળીશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.